નમસ્કાર મિત્રો, helloGujratiNEWSમાં ફરીવાર તમારું સ્વાગત છે. મિત્રો, હાલ આવી ખૂબ જ મોટી ખબર. જી હા મિત્રો, દુનિયામાં પહેલી વાર કોઈ દેશનો વર્તમાન વડાપ્રધાન પદ પર રહીને કરી રહ્યા છે લગ્ન. જી હા મિત્રો, ઓસ્ટ્રેલિયામાં બન્યો ઇતિહાસ. જી હા મિત્રો, તમને સમાચારની સંપૂર્ણ માહિતી આપી દઈએ તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, ઓસ્ટ્રેલિયામાં આજે એક ઐતિહાસિક ક્ષણ નોંધાઈ છે. દેશના વડાપ્રધાન એન્થની અલ્બાનીઝ 62 વર્ષની વયે પોતાના લાંબા સમયની પાર્ટનર જોડી હેડન સાથે લગ્નના બંધનમાં બંધાયા છે. મિત્ર, જોડી હેડનની ઉંમર 47 વર્ષ છે અને તેઓ એક જાણીતા ફાઇનાન્શિયલ સર્વિસ પ્રોફેશનલ સાથે વુમન એડવોકેટ પણ છે. મિત્રો, લગ્ન સાથે જ હવે તેઓ સત્તાવાર રીતે ઓસ્ટ્રેલિયાની ફર્સ્ટ લેડી બની ગયા છે. અલ્બાનીઝ અને જોડી હેડન છેલ્લા ઘણા વર્ષોથી એકબીજાને જાણતા હતા અને જાહેર કાર્યક્રમોમાં પણ સાથે જોવા મળતા હતા, પરંતુ આજે તેમણે તેમની વ્યક્તિગત જીવનની સૌથી મોટી જાહેરાત કરી અને સાથે ઓસ્ટ્રેલિયાના ઇતિહાસમાં એક નવો રેકોર્ડ પણ બનાવી દીધો છે. માત્ર કારણ કે પહેલી જ વાર છે જ્યારે કોઈ ઓસ્ટ્રેલિયાના વડાપ્રધાન પદ પર રહીને લગ્ન કરી રહ્યા છે. તો લાખો સોશિયલ મીડિયામાં બંનેને શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે અને ઓસ્ટ્રેલિયા આ નવી ફર્સ્ટ કપલને લઈને ઉત્સાહિત નજરે પડે છે. જો મિત્રો, તમે અમારી ચેનલ પર ના હોય તો વિડીયોને લાઈક કરી, શેર કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.